અસામાજિક તત્વો સામેની ઝુંબેશ હેઠળ પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીને લઈ પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી હતી. વડોદરા શહેરના ઝોન બે વિસ્તારમાં આવતા છ પોલીસ સ્ટેશનોમાં અસામાજિક તત્વો સામેની ઝુંબેશ હેઠળ જીપી એક્ટ અડસઠ, ઓગણસિત્તેર હેઠળ ત્રણસોથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી અને એમવી એક્ટ બસો સાત હેઠળ બાર વાહનો અટકાયતમાં લેવામાં આવ્યા હતા. આ મામલે વડોદરા શહેરના સામાજિક કાર્યકર અને કોંગ્રેસના જે નેતા છે, યુવા નેતા નરેશ ગોહિલ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી.
હાજી, આજે ગોત્રી પોલીસ સ્ટેશન આ બધાને લાવવામાં આવે છે, શું કહેશો?
ગોત્રી પોલીસ સ્ટેશનમાં આપણે કમિશનર સાહેબે આજે ઓર્ડર કરેલો છે કે જે બી રાત્રે ફરતા હોય, લારી ગલ્લા ચાલુ હોય, એ લોકોને ઉચકીને લાવવા, બરાબર. પણ હું એવું કહું છું, કમિશનર સાહેબના તમારા મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે જ્યાં દારૂ જુગારના ધંધા ચાલતા હોય, જે અમરપાલી પર એક્સિડન્ટ થયો એ માણસ પીધેલો હતો ને એક્સિડન્ટ થયેલો, એટલે પ્રાથમિકતા ક્યાં આવે કે જ્યાં દારૂના ધંધા ચાલતા હોય, જે પીધેલા હોય એ લોકોને ઉચકો તમે અને દારૂના ધંધા બંધ કરાવો, બરાબર. ગોત્રી વિસ્તારમાં દારૂના ધંધા ચાલે છે, બંધ કરાવો. નિર્દોષ લોકોને ઉચકવાની ક્યાં જરૂર છે? રસ્તામાં ચાલતા લોકોને ઉચકવાના, બધા નિર્દોષ લોકોને લઈને આવ્યા છે. એટલે પોલીસ પર લોકોને જે વિશ્વાસ છે, વિશ્વાસ ના તૂટે એના માટે હું જણાવું છું, આ ખોટું છે.
શું નામ છે તમારું?
નરેશ ગોયલ.